Surat જિલ્લામાં સતત ચાર દિવસથી વરસાદ વરસી રહ્યો છે, જેના પગલે સુરતના તમામે તમામ તાલુકાઓ પ્રભાવિત થયા છે. palsana તાલુકામાં સૌથી વધુ વરસાદ પડવાના કારણે પલસાણામાંથી પસાર થતી બત્રીસ ગંગા ખાડીમાં ઘોડાપૂર આવતા અનેક લોકો ફસાયા હતા. ગઈકાલે પણ ફસાયેલા લોકોને કાઢવામાં આવ્યા હતા બારડોલી ફાયર દ્વારા. આજે પણ લીમડી ફળિયામાં એકસો સાહીઠથી વધુ લોકો ફસાયા હતા, જેને બચાવવાની કામગીરી બારડોલી ફાયરની ટીમે હાથ ધરી હતી. લીમડી ફળિયામાં રહેતા શ્રમજીવી લોકોને, મહિલા હોય કે બાળક હોય કે વૃદ્ધ હોય સહિતના લોકોને બોટ દ્વારા બારડોલીની ફાયરની ટીમ દ્વારા ફસાયેલા એકસો સાહીઠ જેટલા લોકોનું રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જે સતત પાંચ કલાક સુધી ચાલી રહી હતી. પાંચ કલાક બાદ એકસો સાહીઠ જેટલા લોકોને રેસ્ક્યુ કરી બલેશ્વર શાળા ખાતે રાખવામાં આવ્યા હતા. ત્યાંના સ્થાનિક લોકો દ્વારા આ જે છેલ્લા બે દિવસથી ફસાયેલા લોકોને ત્યાં રાખવામાં આવે છે, તેની ભોજનની વ્યવસ્થા પણ ત્યાંના સ્થાનિક ગ્રામ પંચાયતના લોકો દ્વારા કરવામાં આવી હતી. પ્રથમ વરસાદની બેટિંગમાં જ બલેશ્વર ગામ બેટમાં ફેરવાયું હતું. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, ફાયરની ટીમ એક જે બિચારા દર્દી છે તેને લાવીને બોટમાં લાવીને તેમની બચાવ કામગીરી હાલ કરવામાં આવી રહી છે. તેમને સુરક્ષિત સ્થળે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. બારડોલીની ફાયરની ટીમ સતત બે દિવસથી palsana તાલુકામાં જેટલા લોકો ફસાયા હતા તેને બહાર કાઢવાની કામગીરીમાં જોતરાઈ હતી. બલેશ્વર ગામ બેટમાં ફેરવાતા જ વહીવટીતંત્ર એટલે કે મામલતદાર સહિત પોલીસ સ્ટાફ પણ ઘટના સ્થળે જઈ આ લોકોની મદદ અને પડખે ઊભો રહ્યો હતો. દ્રશ્યોમાં જોઈ શકો છો, એક વૃદ્ધને લીમડા ફળિયામાં ફસાયેલા એક વૃદ્ધને બોટમાં બેસાડી તેમને સુરક્ષિત સ્થળે લઈ જવાની કામગીરી બારડોલી ફાયરની ટીમ કરી રહી હતી.
જી, આપના નામ સાથે?
જી, R R Soni, station fire officer, Bardoli district fire headquarter.
હા, હાલ કઈ જગ્યા છો ને કયું રેસ્ક્યુ ચાલે છે?
જી, અત્યારે palsana ખાતે અ, બલેશ્વર ગામે જે અ, લીમડી ફળિયું છે ત્યાંથી અમે હાલ રેસ્ક્યુની કામગીરી હાથ ધરી રહ્યા છે.
કેટલાક લોકો ફસાણા છે, કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા?
જી, અત્યાર સુધી સવારે દસ વાગ્યાથી અમે સિત્તેર જ્યાં છે ને હાલની પરિસ્થિતિ અંદર અ, અ, કમરની ઉપર જેટલા પાણી છે, છ ફૂટ જેટલા પાણી ભરાયા છે, તેમાંથી અમને હાલ રેસ્ક્યુ કર્યા છે માણસ.
અંદર હજુ કોઈ માણસ છે કે બધા આવી ગયા છે?
મોસ્ટ ઓફલી બધા.
આપના નામ સાથે.
મારું નામ સુફિયાન ખાન સિકંદર ખાન પઠાણ છે. હું બલેશ્વર ઇસરોલી ગ્રુપ ગ્રામ પંચાયતનો સરપંચ છું.
અ, જી સુફિયાનભાઈ, કઈ રીતની પરિસ્થિતિ છે અને પાણીનો ગરકાવ કઈ રીતનો છે?
હાલ આપણે જ્યાં ઊભા છે તે આ ખાડી ફળિયું કહેવામાં આવે છે, લીમડા ફળિયું. ત્યાં એકસો સાઠ જેટલા વ્યક્તિઓ ફસાયા છે. તે લોકોને અમે ફાયરની ટીમ બોલાવી છે બારડોલીથી. તે લોકો દ્વારા બોટની મારફતે એ લોકોને અમે રેસ્ક્યુ કરીને બહાર લાવી રહ્યા છે અને એ લોકોને અમે અમારી ગ્રામની આવેલી પ્રાથમિક શાળામાં સ્થળાંતર કરીને લઈ જઈ રહ્યા છે અને એ લોકોની જમવાની અને રહેવાની વ્યવસ્થા ત્યાં અમે કરી છે.
અ, કેટલાક લોકો હશે ને અત્યાર સુધી કેટલાક લોકોને બહાર કાઢવામાં આવ્યા?
હમણાં હાલ અમે ચાલીસથી પિસ્તાલીસ જેટલા વ્યક્તિઓને બહાર કાઢ્યા છે અને એકસો સાઠ જેટલા વ્યક્તિ આ ફળિયામાં રહે છે.